જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Servicesની અંદર બધા જ દર્શક મિત્રોનું હાર્દિક મિત્રોનું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે સિંહ રાશિવાળા જાતકો માટે. સિંહ રાશિવાળા જાતકો માટે નવું વર્ષ 2025 એમના માટે કેવું રહેશે, કેટલો લાભ પ્રાપ્ત થશે જીવનની અંદર અને આ વર્ષની અંદર શું એને હાનિ પ્રાપ્ત થશે, બધું જ આજે આપણે આ વિડીયોની અંદર વિશેષ ચર્ચાઓ કરીશું અને વિશેષ વાર્તાલાપ કરીશું. અને આ વીડિયો દ્વારા સિંહ રાશિવાળા જાતકોના જીવનની અંદર વધારેમાં વધારે લાભ પ્રાપ્ત થાય એવો પ્રયાસ કરીશું. આજે આપણે સૌથી પહેલા વાત કરીએ સિંહ રાશિના જાતકો માટે, તો સિંહ રાશિના દેવતા છે ભગવાન સૂર્યનારાયણ, જેની ઉપાસના આરાધના જીવનની અંદર હંમેશા પોઝિટિવ ઉર્જા અને હકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ કરાવે છે. એને ઉપાસના કરવાથી અને એની આરાધના કરવાથી જીવનની અંદર ઘણી બધી દરિદ્રતા છે એનો વિનાશ થઈ શકે છે. આપણે વિશેષ વાત કરીએ તો કે સિંહ રાશિના જાતકો માટે કોઈ પણ રાશિનું ફળકથન કરવા માટે ત્રણ ગ્રહોનું ફળકથન આવશ્યક હોય છે. સૌથી પહેલા વાત કરીએ તો ત્રણ ગ્રહોના નામ આપણે જણાવીએ. સૌથી પહેલા ગુરુ મહારાજ છે, એનું ફળકથન આપણા જીવનની અંદર ખૂબ આપણને લાભ આપે છે. ભગવાન રાહુ મહારાજ છે, એનું ફળકથન પણ આપણા જીવનની અંદર આપણને લાભ આપે છે. અને ભગવાન શનિ મહારાજ છે, એનું ફળકથન પણ આપણા જીવનની અંદર લાભ પ્રાપ્ત કરાવે છે. હવે આપણે ત્રણેય ગ્રહોની વિશે આપણે વિશેષ ચર્ચા કરીએ તો કે સિંહ રાશિવાળા જાતકો માટે આ ત્રણેય ગ્રહો કેટલું ફળ એમને લાભ આપી શકે છે, કેટલો જીવનની અંદર એને લાભ પ્રાપ્ત કરાવી શકે છે, એના જીવનની અંદર શું શું એને લાભ આપી શકે છે, એના જીવનની અંદર કે કઈ જગ્યાએ એને તકલીફ આપી શકે છે, બધી જ વસ્તુ આપણા વિડીયોની અંદર આજે આપણે જણાવીશું. સૌથી પહેલા વાત કરીએ તો કે ભગવાન ગુરુ મહારાજ જે હંમેશા ધર્મના પ્રતીક રહ્યા છે, જ્ઞાનના પ્રતીક રહ્યા છે, તો એની વિશે વાત કરીએ તો સિંહ રાશિવાળા જાતકો માટે વર્તમાન સમયની અંદર ગુરુ મહારાજ છે એ દસમા સ્થાનની અંદર બિરાજમાન છે, વૃષભ રાશિની અંદર. એટલે સિંહ રાશિવાળા જાતકો માટે જીવનની અંદર સાતમી દ્રષ્ટિ ચોથા સ્થાન ઉપર કરવાના કારણે ગુરુ મહારાજની કૃપા દ્વારા સિંહ રાશિવાળા જાતકોને મકાનનો યોગ સર્જાય છે. બીજી વસ્તુ જમીનનો યોગ સર્જાય છે. ત્રીજી વસ્તુ નાની મોટી ઓફિસ છે એનો પણ યોગ સર્જાય છે. એથી વિશેષ વાત કરીએ તો ગુરુ મહારાજની કૃપા દ્વારા જીવનની અંદર નાની મોટી જગ્યા છે, મકાન છે, ઓફિસ છે, કોઈ પણ વસ્તુઓ છે જમીનને લગતી, જે કોઈ પણ કોર્ટ કચેરીની અંદર પડી હોય કે વાદ વિવાદની અંદર પડી હોય, તો ભગવાન ગુરુ મહારાજની કૃપા દ્વારા જીવનની અંદર આ વર્ષની અંદર એની અંદરથી એને મુક્તિ મળી શકે છે, એની અંદરથી એને લાભ પ્રાપ્ત થઈ શકે છે. એથી વિશેષ વાત કરીએ તો ગુરુની કૃપા દ્વારા એ પ્રોપર્ટીની અંદર પોતાનો વ્યવસાય પણ આ સમયની અંદર શરૂ કરી શકે છે, વર્તમાન સમયની અંદર. એથી વિશેષ વાત કરીએ બીજા ગ્રહની તો કે ભગવાન રાહુ મહારાજ જે અત્યારે સિંહ રાશિવાળા જાતકો માટે આઠમા સ્થાન ઉપર બિરાજમાન છે. આનાથી શું થવાનું આઠમા સ્થાનની અંદર બિરાજમાન છે એના કારણે તો કે આઠમું સ્થાન છે એવું કહ્યું છે આયુષ્યનું સ્થાન છે અને બીજું એવું કીધું છે ગુપ્ત રોગોનું સ્થાન છે. તો રાહુ મહારાજને હોવાના કારણે જીવનની અંદર ઘણા બધા સિંહ રાશિવાળા જાતકોને નાના મોટા ગુપ્ત રોગ થવાની શક્યતાઓ છે, અથવા તો જીવનની અંદર ઘણી બધી સમસ્યાઓ એવી આવે જે ગુપ્ત સમસ્યાઓ હોય જેને આપણે સહન કરી શકીએ નહીં, અને માનસિકતા પણ પોતાની તકલીફમાં મુકાય, માનસિક પીડા પણ પ્રાપ્ત થાય. આ બધી વસ્તુઓ રાહુ મહારાજના કારણે વર્તમાન સમયની અંદર સિંહ રાશિવાળા જાતકોને સહન કરવી પડે. અને આવતા વર્ષની અંદર, નવા વર્ષની અંદર થશે એ કે રાહુ મહારાજ જ્યારે સ્થાન પરિવર્તન કરશે ત્યારે રાહુ મહારાજની કૃપા દ્વારા જીવનની અંદર જે આ સમસ્યા છે એમાંથી પણ સિંહ રાશિવાળા જાતકોને મુક્તિ મળી શકે છે. એથી વિશેષ વાત કરીએ શનિ મહારાજની, તો શનિ મહારાજ છે અત્યારે વર્તમાન સમયની અંદર સિંહ રાશિવાળા જાતકો માટે એના સાતમા સ્થાન ઉપર બિરાજમાન છે. સાતમા સ્થાન ઉપર બિરાજમાન હોવાના કારણે સાતમું સ્થાન છે પોતાની અર્ધાંગીની એટલે પોતાની પત્નીનું સ્થાન છે. આ સ્થાનની અંદર બિરાજમાન હોવાથી થશે શું? તો કે જીવનની અંદર બંને જણાના જીવનની અંદર, દાંપત્ય જીવનની અંદર નાના મોટા મતભેદ સર્જાય, પછી બંને જણાના જીવનની અંદર શંકા કુશંકા સર્જાય. એથી વિશેષ વાત કરીએ તો નાનો મોટો ક્લેશ થાય. આ બધી જ વસ્તુ અત્યારે વર્તમાન સમયની અંદર થઈ રહી હશે. અથવા તો તમારો શનિ જો જન્મકુંડલીની અંદર સારો હશે તો આ કોઈ પણ પરિસ્થિતિ ઊભી થવા દે નહીં. તમે તમારા જન્મકુંડલીની અંદર તમારા ગ્રહમાનો કેવા છે, તમને જીવનની અંદર શું લાભ આપી શકે છે, શું હાનિ આપી શકે છે, આ બધી જ વિશેષ વાતો જાણવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. નીચે અમારો નંબર આપ્યો છે, તમે અમારી સાથે વાત પણ કરી શકો છો. તમારા જન્મકુંડલી વિશે તમે અમારી સાથે ચર્ચા પણ કરી શકો છો અને યોગ્ય ઉપાય અને યોગ્ય માર્ગદર્શન મેળવી અને આવનારા સમયની અંદર તમે લાભ પણ પ્રાપ્ત કરી શકો છો. આ બધી જ વસ્તુ માટે અમે આપની નીચે નંબર આપ્યો છે, આ નંબર દ્વારા તમે વાત કરો. સાંજે અમારે ઓફિસનો સમય છે 6 થી 9. આ સમયની અંદર તમે અમારી સાથે ફોનમાં પણ વાત કરી શકો છો, રૂબરૂ પણ અમારી ઓફિસની વિઝિટ કરી શકો છો. એથી વિશેષ વાત કે અમારી જે યોગ્ય દક્ષિણા અને જે યોગ્ય ચાર્જ છે એ તમારે ઓનલાઈન પણ પે કરી શકો છો અને રૂબરૂ આવીને પણ આપી શકો છો. આ વાતો માટે હવે આપણે વિશેષ વાત કરીએ અને આ બધા જ ગ્રહોમાંનો આપણા જીવનની અંદર આપણે જીવનની અંદર કેટલો આપણી ઉપર શનિ મહારાજની કૃપા રહેશે, કેટલી ગુરુ મહારાજની કૃપા રહેશે, કેટલી રાહુ મહારાજની કૃપા રહેશે, આ બધી જ વસ્તુ આપણે જીવનમાં જાણી. હવે આ બધા જ ગ્રહોની કૃપા મેળવવા માટે અને ભગવાન સૂર્યનારાયણની કૃપા મેળવવા માટેનો ઉપાય જાણીએ. તો સૌથી પહેલા વાત કરીએ તો કે ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે જીવનની અંદર સવારે પહેલા વહેલા ઉઠવું પડે. વહેલા ઉઠી અને ચંદનવાળું જળ કરી અને ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરવામાં આવે અને ઓમ હ્રીમ ધ્રુણી સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવામાં આવે તો સિંહ રાશિવાળા જાતકો ઉપર ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. એથી બીજી વિશેષ વાત કરીએ તો સૂર્યનારાયણની કૃપા વિશેષ મેળવવા માટે બ્રાહ્મણો દ્વારા આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવામાં આવે અને ભગવાનની કૃપા દ્વારા આદિત્ય હૃદય સ્તોત્ર ધારણ કરવામાં આવે તો ભગવાનની વિશેષ કૃપા આપણને પ્રાપ્ત થઈ શકે છે. એથી બીજી વિશેષ વાત કરીએ તો કે સૂર્યનારાયણની કૃપા મેળવવા માટે સમિધા દ્વારા, ચરુ દ્વારા, vedic મંત્ર દ્વારા બ્રાહ્મણો પાસે અનુષ્ઠાન કરવામાં આવે અને યજ્ઞ કરવામાં આવે તો પણ આપણી પર સૂર્યનારાયણની ભગવાનની કૃપા બની રહે છે. અને બીજું વિશેષ વાત કરીએ કે નવા વર્ષની અંદર વધારે જીવનની અંદર લાભ પ્રાપ્ત કરવા માટે સૂર્યને લગતું દાન જે એ બ્રાહ્મણને આપવામાં આવે અથવા તો કોઈ દેવાલયની અંદર આપવામાં આવે તો પણ આપણે જીવનની અંદર યોગ્ય લાભ પ્રાપ્ત થઈ શકે છે. બીજું, આપના જીવનની અંદર વિશેષ વાર્તાલાપ માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. તમને આ વિડીયો અમારો સારો લાગે તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.